નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
માલપુરના નાથાવાસમાં જી.કે.ટી.એસ. કારોબારી બેઠક, સમાજ વિકાસના મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા. અરવલ્લીના માલપુર તાલુકાના નાથાવાસ ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જી.કે.ટી.એસ. દ્વારા કારોબારી બેઠક યોજાઈ, જેમાં પ્રદેશ મંત્રી અમિત ઠાકોર અને અરવલ્લી જિલ્લા પ્રમુખ સંજયસિંહ ઠાકોર ઉપસ્થિત રહ્યા. બેઠકમાં મુખ્યત્વે સમાજના વિકાસ અને યુવા પેઢી માટે શિક્ષણ, વ્યસન મુક્તિ અને સામાજિક એકતા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સભામાં તર્કસંગત યોજનાઓને આગળ વધારવા માટે સંગઠન સમિતિની રચના કરી, જે ગામ અને તાલુકા સ્તરે સરકારની યોજનાઓ, લાભ અને સહાયની માહિતી લોકો સુધી પહોંચાડવાની જવાબદારી નિભાવશે. બેઠક દરમિયાન ઉપસ્થિત મહેમાનો અને સરપંચોનું ફુલહાર સ્વાગત કરવામાં આવ્યું. ચર્ચામાં ભાગ લેનારા સભ્યો દ્વારા બાળકો માટે અભ્યાસ અને શૈક્ષણિક સુવિધાઓ વધારવાની જરૂરિયાત, યુવાનો માટે વ્યસન મુક્તિ અભિયાન તેમજ સરકારી સહાય અને કાયદાકીય જ્ઞાનને વિસ્તૃત કરવા અંગેના સૂચનો આપવામાં આવ્યા. જી.કે.ટી.એસ. દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આગામી સમયમાં ગામોમાં શિક્ષણ અને સમાજ કલ્યાણ સંબંધિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ બેઠક અરવલ્લી જિલ્લામાં સમાજની વિકાસ યાત્રા માટે મહત્વપૂર્ણ પગલું ગણાય છે. રિપોર્ટર રમણભાઈ એસ. ખાંટ, અરવલ્લી.